વાસુદેવા ધિયવે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ તેન પુણ્ય પુણ્ય ભવંતુ ભવંતુ. નીચે રાણીભાઈ, તમે બે જાઓ પાછા.
અમરેલીમાં કરવામાં આવ્યું ચોપડા પૂજન. અમરેલી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અને ગુજ્જર સુથાર સમાજ અમરેલી દ્વારા ચોપડા પૂજન કરવામાં આવ્યું હતું. આ ચોપડા પૂજન વિધિ સાંજે છ કલાકે અમરેલીની જીઆઈડીસીમાં આવેલ વિશાલ ફર્નિચરવાળા કાળુભાઈ ખંભાયતાના કારખાને રાખવામાં આવ્યું હતું. આ ચોપડા પૂજનની વિધિ અમરેલીના શાસ્ત્રી શ્રી નિકુંજદાદા જોશી દ્વારા વિધિવત રીતે પૂજા કરવામાં આવી હતી. આ ચોપડા પૂજન વિધિમાં શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલી સાથે શ્રી ગુજ્જર સુથાર સમાજના પ્રમુખ શ્રી અરુણભાઈ આદરેજા, ઉપપ્રમુખ શ્રી વિશાલભાઈ ખંભાયતા સાથે ટ્રસ્ટીઓમાં શ્રી નિમેશભાઈ આદરેજા, કાળુભાઈ ખંભાયતા, દિલીપભાઈ વડગામા, કનુભાઈ આદરેજા સાથે સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં સૌ સાથે શ્રી વિશ્વકર્મા દાદાનો પ્રસાદ લઈ કાર્યક્રમ પૂર્ણ કરી ગયો હતો. તમામ માહિતી અમારા સહયોગી શ્રી કનુભાઈ આદરેજા અમરેલીવાળા તરફથી આપવામાં આવી હતી.
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી લક્ષ્મી માતની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી.